સુરતની પ્રખ્યાત સુમુલ ડેરી દ્વારા મતદાન જાગૃતિ માટે એક અનોખી પહેલ હાથ ધરાઈ છે. સુમુલ ડેરી સંસ્થા દ્વારા રોજની આશરે 12.50 લાખ થેલીઓ પર "ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ" સૂત્રને પ્રિન્ટ કરાવી મતદાન જાગૃતિનો સંદેશ લાખો ઘરે પહોંચાડવામાં આવે છે. સુરતની પ્રખ્યાત સુમુલ ડેરી દ્વારા મતદાન જાગૃતિ માટે એક અનોખી પહેલ હાથ ધરાઈ છે. સુમુલ ડેરી સંસ્થા દ્વારા રોજની આશરે 12.50 લાખ થેલીઓ પર "ચુનાવ કા પર્વ, દેશ કા પર્વ" સૂત્રને પ્રિન્ટ કરાવી મતદાન જાગૃતિનો સંદેશ લાખો ઘરે પહોંચાડવામાં આવે છે. સમગ્ર દેશ હાલ ચૂંટણીમય વાતાવરણમાં તબદીલ થઈ ગયો છે. લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈ ભારતીય ચૂંટણી પંચ વિવિધ કાર્યક્રમોના માધ્યમથી લોકોને પ્રેરણા પૂરી પાડતું હોય છે. જો કે છતાં લોકો પોતાનો અધિકાર, પોતાના મતનો ઉપયોગ કરવાથી વંચિત રહી જતા હોય છે. ત્યારે સુરતીઓમાં મતદાન જાગૃતિ માટે સુમુલ ડેરી દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં રોજની 12.50 લાખ થેલીઓ થકી લાખો ઘરોમાં મતદાન જાગૃતિનો સંદેશ પહોંચાડવા રહ્યો છે. આગામી 7મીએ રાજ્યભરમાં યોજનારા લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે અને લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બને, ચુનાવ કા પર્વ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતીઓ ચૂંટણીના આ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે એ માટે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘી અને જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ દ્વારા જિલ્લામાં યુવાનોથી માંડી વૃદ્ધાઓને મતદાન માટે પ્રેરણા આપવા વિવિધ પ્રયત્નો કરાઈ રહ્યા છે. સુરતની વિવિધ સંસ્થાઓ કે ઔદ્યોગિક એકમો દ્વારા પણ મતદાન જાગૃતિ વધારવાના વિશે પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં સુરતની પ્રખ્યાત સુમુલ ડેરી દ્વારા મતદાન જાગૃતિ માટે એક અનોખી પહેલ હાથ ધરાઈ છે. સુમુલ ડેરી સંસ્થા દ્વારા રોજની આશરે 12.50 લાખ થેલીઓ પર "ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ" સૂત્રને પ્રિન્ટ કરાવી મતદાન જાગૃતિનો સંદેશ લાખો ઘરે પહોંચાડવામાં આવે છે. તેમજ તેમના દ્વારા આગામી અમુક દિવસો સુધી આ રીતે મતદાન જાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના દ્વારા મોટી સંખ્યામાં લોકોને મતદાન કરવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. Bureau report, Hind TV news, Surat.